નવનાથથી સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્યબિંદુ સુરસાગરના મધ્યમાં સ્થિત સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે સુવર્ણ જડિત બે હજાર ત્રેવીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિ પર્વે લોકાર્પિત કરવામાં આવી અને વડોદરા ટુરિઝમ નવી આકાર લેતી સર્કિટનું મહત્વનું કેન્દ્ર બની ગયું. Story report by Nikhil Gayke.
છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પર્વે સાલાનુસાલ યોજાતા મુજબ સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી સવા સાત વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે. તેમજ બપોરે સાડા ત્રણ વાગે રણ મુકે મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી ન્યાય મંદિર, સુરસાગર, ત્યાંથી ખંડેરાવ માર્કેટ, ફાયર બ્રિગેડ, હનુમાનજી મંદિરથી મહાઆરતી સવા સાત વાગે થશે. ત્યાંથી પ્રતાપ સરોવર, પ્રતાપ ટોકીઝ, પ્રતાપ ટોકીઝથી અમદાવાદીપોળ, કોઠીપોળ, ટાવર, ચાર રસ્તા, ત્યાંથી કોઠી વિસર્જન પર. ખાસ કરીને વડોદરા શહેરના શિવ ભક્તોને વિનંતી, જે નિયમોસર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે. કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી. ગઈકાલે પોલીસ કમિશનરશ્રીને અમારા ટ્રસ્ટના પ્રમુખ મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ અને હું ત્રણ જણ ત્રણ જણા પોલીસ કમિશનરશ્રીને મળેલા. પોલીસ કમિશનરશ્રી, જીઈબી, કોર્પોરેશન, આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે, પરિવાર યાત્રા નીકળે છે, એ જ રીતે નીકળશે. ને જે લોકો આમાં ભાગ લે છે, જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે, એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનરશ્રીએ પણ અમને જણાવ્યું. ના, હજુ ચાલે છે ચર્ચા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.